તો એટલો ઉકેળો થઈ ગયો છે ને.
પૂરા ન્યુ બરાબર.
કાકા, આ એડાનો ભાવ હારો આવ્યો લાગે, તમે પૈસા ગણતા હો થપ્યો.
હા, ઓ તેરસો ને અઢાર રૂપિયા ગયા.
હું વાત કરો છો? એટલે પેલી ફેર તો અગિયારસો જતા ગયા.
એ વખતે ઓછો ભાવ હતો, હું તો સારો ભાવ છે બે હજાર પચીસમાં.
હા હા હા, તો તો હું શું કહેતો હતો ખબર હે?
હા મો હા
મારે પેલો પેલો સફરજન વાળો ફોન લાવવો તો, પેલો આઈફોન લાવવો તો આઈફોન.
હા, પણ આપણી જોડે છે તો ખરા, એ વાપર ને ભાઈ.
પણ પેલો હું આઈફોન હોય ને તો આપણું માર્કેટ ઊંચું પડે.
એ માર્કેટ ઊંચું નહીં કરવાનું, આપ કચરા ઊંચા કરવાના છે, તાબુ ભરવાનું છે. આ કેવા આમ રસ ખબર નહીં પડતી તને?
હા, અલા પણ કાકા, હજુ તો બીજો હોમણ માલ પડ્યો છે પણ હજુ ખેતરમાં.
હા, એ તો પછી આ ખાતરી પર જે હિસાબ થાય ને પછી લીયાલી સારો ફોન હો.
હા, ના મારે મતલબ મારે જોવે છે, મારે પેલા બધા ભાઈબંધ મારે રીલ બનાવવા જોવે, આમ સ્ટેટસ બતાવું કે બકરાજીનો છોકરો લાયો આઈફોન.
જો એક દરનો કહી દીધું ને નથી લાવવાનો એટલે નથી લાવવાનો.
અલા પણ કાકા લાઈ આલો કે આ પૈસા આયા તો લાઈ આલો કે
પૈસા તો આયા મું પેલા સેતુજીના પર કેટલા પૈસા બાકી હતા?
સેતુજીને પચાસ હજાર.
હા, તો એના હાલ દે. ખોટા રોજ ઉઠીને ગામમાં બધા જોડે કેબ આવે છે કે બકરાજીએ પૈસા દાબ્યા, બકરાજીએ પૈસા દાબ્યા.
તો એ સેતુરજી રોજ કેવડાવે છે તો એ તમને સંભળાય છે, પણ લોકો કેવડાવે છે એ નહીં સંભળાતું.
લે સેતુજી કહીએ કે માં બકરાજીએ પૈસા લે હો. જા
એટલે હું અહીં ઊભો છું કે નહીં ઊભો?
તું પૈસા લે સેતુજીને એમ કહું છું. નહીં સંભળાતું?
ના ના જવું, પણ લઈ આવજો ને ફોન એટલો.
ફોન નહીં આલો, લે બહાર જવા પડશે. જા બસ જા. જે છે એ વાપરી ખાવાના, એ નહીં એમાં રીલા ફીલા બનાવવાના. ઇન્સ્ટાગ્રામ વાળા કોઈ આલી દેશે તને?
તો કાકા આપણે પણ ફેમસ થઈ જાય તો પેલો વિક્રમ ઠાકોર આપણને મળવા આવે તો આપણે કહેવા ના ચાલે?
હું એ હું એ ફેમસ જ છું. જા જા, એ બધી નાટક ના કર. જા જા, એ તો મજૂરી કરવી પડે હોય ગહોળો.
ઓય કદી કદી કોઈ છોકરાના બાપા કોઈ મા બાપ ના સમજે છોકરાને શું કરવું છે, કદી એનું ભવિષ્ય ના બનાવવા દે.
તમે અમેરિકા નહીં જતા રહ્યા હતા?
એ બી સી ડી માં અક્ષર વધારે, એમાં એક તું મને ગમે. એ બી
એટલે વિકાસજી શું કરો તમે?
એટલે આ તો આવડતું નહીં ગીત, પણ કેટલા રીલ બનાવવા બધા ને પેલા આઈફોન લાઈન બનાવતા તે મને ગીત આવડતું નથી, પણ આ તો ગીત ગાવાનું ચાલુ કરો વળી ચમચમ છે અને ચેવું રહે છે.
હોવે હવે હા, એટલે રીલ બનાવતા હતા હે ને?
એક કામ કર, લે તું બનાવજે હારી, મને આવડતું નહીં હમત.
હા,
ચેવું ચેવું રીત બનાવવાનું?
હું બનાવું?
હવે મને તો ગાતા નહીં તો આવડતું,
હારું તમે ઊભા રહો, હું બનાવું.
પણ તું ગીત ગાવાનું ને ચેવું ગીત ગાવું સારું રહે?
હોવે હા હા,
એ તો સિત્તેર હજાર રૂપિયાનો છે.
હું વાત કરો, સિત્તેર હજાર રૂપિયાનો?
તો તો પડી જાય ખોટો, એમ શાંતિથી બનાવી દે એકદમ.
હા હા હો
હો,
હા હા હા.
કેમ આમ કરે છું?
એટલે પહેલી વાર આટલો મૂઘો મોબાઈલ હાથમાં પકડ્યો એટલે, ન કે અમાર તો અમાર તો બાર બાર હજારના ડબલા લઈને ફરે અમે તો.
એટલે હવે પૂરા જમાનામાં એ પ્રમાણે રહેવું જોઈએ કે આ ફોન ના ચાલે હવે.
મારે એટલે લાવવાનો હોય આઈફોન આવો મારે.
તો લાવી દે કે વાત કેની જ હોય, આટલી કદાચ તો આવી ગયો હોય ફોન.
એટલે પણ મારે મારા કાકો ના પાડે. મારા કાકો કે કે બીજી વખત કે કે પેલા એડા ભરાવશે ને તાર તને લાવી આલશે.
એટલે આ તારા કાકાને કે ભાઈ આ તાર જમાના પ્રમાણે રહેવું હોય ને તો આઈફોન સિવાય તો તમને કોઈ ઓળખે નહીં અત્યારે તો.
હમ એટલે અમે જેટલું કીધું પણ પૈસા નહીં આલતા યાર.
આટલા બધા લઈને ફરે છે ને કે મારા કાકા પૈસા નહીં હાલતા,
એટલે આ તો પેલા ગોમમાં સેતુરજીને હાલવા જવું, એમના બાકી હતા મારા કાકા જોડે એટલે.
એવું છે એમ?
અને નહીં આલું ને તો મારા કાકો ખૂંખાર છે, પાછો મારે એમ છે.
પણ અહીંયા તાર કાકાને એમ કહેવાનું છે કે મેં પૈસા છે તમને ના લઈ દીધા છે.
હા
હવે એ પૂછે તારની વાત ના રે, એટલા ઘડી તો કોઈક આગળ જશે નવું.
હા, પણ સેતુરજી મારા કાકોને કહી દેતો.
એ બધી વાત એ બધી ચિંતા ના કરવાની.
હા,
અને આ ફોન ને આ બધું વેચીને તો આઈફોન લઈ લે તું.
પણ આ તો પચાસ હજાર જ છે.
અને આ ફોન કેટલાનો છે?
આયરો આ વીસ હજારનો,
હા, પચાસ વીસ સિત્તેર હજાર તો થઈ જાય તારે.
પણ ઓના વીસ હજાર કોના લોન તો બે વર્ષ થઈ જાય યાર.
અરે જે તારે જેટલા ભરવાના રહે એની લોન કરાવી દેતી.
એટલે મારા નામ ઉપર લોન થાય તરત જ.
અરે થઈ જાય તરત જ અહીંયા ઊભો ઊભો તો આ પૈસા આલે છે અને ફોન આલે છે, એટલે જે વધ કટે છે તને લોન કરી આલશે.
એટલે મને આવો આઈફોન હાલ છે?
અરે આ ફોન આવો જ તને આલશે.
શું વાત કર! અને કલર પેલો પેલો ધોળો કલર મળશે, ધોળો.
અરે એકદમ ધોળો મળશે કમ્પ્લીટ.
તો તો હવે હું એ આઈફોન લઈને રીલ બનાવું જો વિકાસજી.
હારો હો,
હાલ જ લઈને આવું ગામમાંથી હો, હાલ જ હાલ જ.
હારો. ફોન કહેતો ને કોઈ પાછો તાર કાકાને કે આ મેં કીધું તને એમ.
ના ના નહીં કહું.
હો હારું.
હવે તો મારો આઈફોન આવી જાય, હવે તો આપણા વિડીયો વાયરલ જાહે.
લે બકરાજી, હવે નહીં દેખાતા કે શું?
હા છાતી જાઓ. ના ના, કીધા આપણે કઢી બનાવી તો પણ લેબડો લેવા જતો.
લેબડો તો છે હો ભાઈ,
બોલો શાંતિ બી
એકદમ શાંતિ. પેલા પૈસા લાવો હડો જે આપણે લેવાના છે.
તે મોકલ્યો તો ને હવારે મેં જયદીપને.
કેમ શેતુરજી?
હા, કોંતીજી ચમકો જયદીપ ને.
આવો આવો.
ઓય કીધું અમે એમાં આ જેડા ભરાયા હતા અને તેરસો ને અઢાર રૂપિયા ગયા હતા. મેં કીધું અમે પૈસા આયા છે, કીધું આ લીધી આપણે
છે ને પૈસાની વાત?
આ સ્વામીના પેલા નતા લીધા પચાસ હજાર એની જોડે.
એક મિનિટ એક મિનિટ, કેને પૈસા આલ્યા?
જયદીપને મોકલ્યો તો ઘરેથી હાલવા લેવા.
એટલે જે હોય હાચું કો પચાસ હજાર આલવાના છે કે આ મસ્કરીઓ કરવાની છે?
એટલે ભલા માણસ શું મસ્કરી કરો, હવારમાં મોકલ્યો છોકરાને. કીધું સેતુજીને પૈસા લ્યા.
આવા ટટ્ટુ એના ટેટુ એના પૈસા તમારે ના રખાય.
એટલે નતા લેવા પણ હવે જરૂર હતી એટલે.
એમ બકરાજી, તો જયદીપ તો ઘેર આવ્યો નહીં, હું આખો દાડો ઘેર હતો.
હા ના ના મોકલ્યો તો છોકરાને મોકલ્યો. સૌથી પહેલા આવ્યો ને મેં કીધું સેતુજીને પચાસ હજાર આવી જાય એટલે આપણા કોકના લેવા હોય કોમ લાગે.
એટલે પણ મારા ઘેર આવ્યો જ નહીં જયદીપ.
એટલે આવ્યો હોય ભલા માણસ શું આવું કરો.
એટલે તમે ચોખ્ખું કહી દો કે પૈસા આલવા છે કે નહીં?
ના ના, હાલવાના જ છે. અને મેં તમે કીધું હું એડા ભરાય તો પૈસા હાલ દઈશ, નતું કીધું?
હા પણ લાવો.
આ છોકરાને હાલવા મોકલ્યા તો યાર તમારે જૂઠું બોલો.
હાલી દે, તમારા પૈસા ના રાખે આપ.
એટલે કોંતીજી પણ આ તો એમ કે છે કે છોકરો ઘરે આવીને આલી ગયો.
હા,
ઘરે તો હું આખા દાડી હતો.
પા આલ્યા હશે તાણી રે કહેતા છે, એમણે કઈ જ નહીં ને આવું.
તમે આગા પાછા થયા. હો,
એટલે પણ મારી જોડે પૈસા આયા જ નથી કે છોકરો ઘેર આવ્યો નથી.
એટલે તમે તમારા છોકરાને ભાલ લ્યો, પૈસા આલ્યા કે નહીં?
આ તો આવે તમને પૂછી લો બસ.
તો હું તો અત્યારે તમારા ઘેર બેહું.
તો ઘરે ભલા માણસ સાપરે બે શું કરી શકો? એના કરતા મને કોમ કરવા દો ને તમે કોમ કરો.
બરોબર.
ના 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 ના, તમે ઘેર હડો હાલ.
પણ ઘેર શું કામ છે?
તો મારા પૈસા લાવો.
એટલે ભલામણા તમે તો આબરૂ લે એવું કરો છો ભલામણા.
તમારા છોકરાને પણ નંબર બોલજો, હું ફોન કરું છું. છે
ફોન કરો કરો.
એટલે ફોન કરવાની કોઈ જરૂર નહીં, આવતો જશે હમણે.
હા તો બેહો હડો ઘેર.
હા તો બેહો, બસ બેહો.
હેડો ભાઈ, પૈસા લીધા કે હું ના જઉં.
તો હું તો શું લેવા આવું?
ના ના, હેડો ભલામણ, એ ખબર પડે તમારે કાલ ઉઠીને ગામમાં લોચા થાળો.
હેડો હેડો કોંતીજી. હે કોંતીજી, હા ફેર વાવેતર તમારે જેવું છે
બોલો. વાવેતર તો જબ્બર છે, ભગવાનની મહેરબંધી છે, હારામ હારું છે હો.
ખરું ખરું, પણ કોઈના લીધા હોય એના આલીએ દેવા પડે હો ભાઈ.
હાલવા પડે, હાલવા પડે હો.
અને આ બકરા જેવા લઈ ગયા અને ઉપરથી ગળે પડ્યા કો.
અલ્યા ભાઈ, તમારા પૈસા મોકલાયા છે, છોકરા આવ્યા તો હમણાં નિર્ણય થઈ જાય.
એટલે બાપ ને દીકરો મૂળ તો એક ને
પણ મને વિશ્વાસ છે કે આલસી પૈસા.
એ તો લીધા છે તો આલશે જ ને, ચો જશે કો.
સાતુજી,
ઓહો સોમા કાકા આવ આવ આવ.
કોંતીજી, રામ રામ.
હા આવડા.
બકરાજી, ઓહો, શું છે આ બધું?
હા,
હવે ભાઈ મારા પૈસા લઈ ગયા છે બકરાજી પચાસ હજાર રૂપિયા, બરોબર?
અલ્યા તમે પણ ભલા હમણાં આખા ગામમાં ના કહેવાનું હોય યાર.
ચમ હરમના થોડા લેવાના છે, હકના લેવાના છે.
પણ અમે તમને હરમના નહીં હાલવાના, મહેનતના હાલવાના છે અમારે.
હા તો લાવો લાવો લાવો.
આ તો છોકરા ના આવે હમણાં ખબર.
હવે ઈરા એમ કે છે કે છોકરો ઘેર હાલવા આવ્યો છે, હું આખા દાડી ઘેર હતો, છોકરો ચોય આવ્યો નહીં.
હે બકરાજી, આ વ્યવહાર હાસવો હોય ને તો પૈસા હાલી દેવા પડે.
હા, ના ના, અમે તો ગામમાં ચો વ્યવહાર હાસવાન છે, અને આમાં તો કોઈ ગણતું નહીં હોય નહીં.
એટલે ઉભા રહો. તમે અમને બે કલાકથી બેહારી મેળ્યા છે તો તમારા છોકરાને તમે બોલાવીને પૈસા આલ દો પરાતા.
હા
હા હા, પણ આવે એટલે અમને નિર્ણય આવે.
એટલે છોકરો છે ચો.
એ ગામમાં જ જોવે છે.
હા, અલા ચમ ઓય મીટિંગ જમાઈ?
એટલે ગભાજી આવો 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 આવો.
હા, આવો રા. હા, આવો આવો છો મકા.
રામ રામ.
આવો કો.
હા,
આવો બકરા. હા
હવે તમે કીધું ને કે મીટિંગ ચમ જોમાય, મેન વાત શું છે ખબર છે ગભાજી?
હા,
લે ભોય બે હો કે મારા પચાસ હજાર રૂપિયા બકરાજીએ લીધા છે, હજુ આલી નહીં કે કો.
તેમાં શું હે પૈયાલ છે
એક કામ કરો, એક કામ કરો, આપણા ગામના ઢોલવાળાને લઈ આવો અને ગામમાં ઢોલ વગાડી ફરો કે બકરાજીને આલ્યા છે એમ.
હા અરે કોંતીજી સાચી વાત તો કહું કે ના કહું?
ક્યાંય પડે કીધા જોગી વાત છે, ક્યાંય પડે ને બકરાજી તમે એ રી ના ચડાવો.
એમ નહીં.
એમ નહીં, ચાર પૈસા લઈ જાય.
અરે પૈસા લઈ જાય છ મહિના થયા
છ મહિના.
અને શું કે છે કે છોકરો ઘેર આવીને આલી ગયો. લો
અચ્છા, આલી ગયો છે એમ એમ તો ક્યાં નહીં
જો આલ્યા છે.
આલે જ નહીં
ના ભાઈ,
તો છોકરાને બોલાવો.
એટલે પણ છોકરું ધ્યું છે એટલે બકરાજી.
ના બેહો શાંતિથી બેહો, પૈસા લીધા વગર ના જાશો, બેહો શાંતિ.
પણ સાતુજી,
હા પૈ
હા
અત્યારના છોકરા બધા આવ્યા હોય છે ને, તો રૂપિયા હાથમાં આવે ને તો ચાય ફોટું કાઢે.
હા
અલ્યા અમારા છોકરા નો કાઢે હવે, વાતો કરો છો.
હા.
તો તો હાલી દીધા હોત.
આ હાલમાં જ જો છે સવારમાં, પણ કદાચ આના ઘરે ના હોય, વાડે બાડે ગયા હોય તો પાછો આવ્યો હોય.
એનો છોકરો છે સંસ્કારી, બરોબર, તે પૈસા લઈને આવશે.
એમ નહીં, પણ આ આ બધી વાત સાચી, તમારે પૈસા લેવાના ને લેવાના, પણ મીટિંગ કેમ કરી?
બે
અરે ભાઈ મીટિંગ નથી કરી, હું તો પૈસા લેવા ઘેર આવ્યો છું.
હા તો ઉઘરાણું નહીં નાખ્યું ને? આ લો તમારો છોકરો.
અલ્યા એ છોકરા તું આમ આવજે.
અલ્યા કાકા, આ જો કેવો લાગે છે? હું નતો કહેતો.
આઈ આઈ તો સો લાય તો હું શું કહું, આ હોય ને તો પૈસા હવા નતા આલ્યા પચાસ હજાર.
સેતુજી, તમે કેમ આયા વખણ?
લો કરો વાત.
એટલે પણ એ મોઢા મોઢામાંથી ફાટ કે કે આલ્યા શક નહીં એને.
હા હા, લે શું પૈસા લેવા આયા હે?
આ તો પૈસા મેં તો નતા કીધા કે હવાર પચાસ હજાર આલી આવજે.
અલે આલ્યા તો હે બુડા, તમારા ઘરે આવીને સેતુરજી ચા પીવા બેઠા હતા.
તારે પચાસ જૂઠું જૂઠું.
એ વારો, તમારા છોકરાને પૂછો કોઈક વસ્તુ લેવાની વાત છે, એ દેહો ને.
એક મિનિટ એક મિનિટ. લે ભાઈ તું મારા ઘેર આવ્યો તો એમ?
ઓએ હા બોલો.
આવ માય ક્યારે આવ્યો તો?
તમે ચા પીતા હતા નવાર મેં બિસ્કિટ ખાતા ને પેલું પાર્લેજી તાણ આવ્યો તો.
હું તો કોફી પીવું છું. એક મિનિટ એક મિનિટ, સાચું બોલ સાચું બોલ,
અલ્યા પણ ભરી જા હે,
તે પૈસા આલ્યા ઘેર?
અલ્યા ભરી જા હે પેલું છોકરું
સાચું બોલ,
એટલે આ બકરા
પણ
આલ્યા છે?
ના
ઓભળો ઓભળો.
નહીં આલે કાકા,
તો પૈસા જો જા,
મારતા નહીં હો.
હા
તો સાચું બોલ.
હું કહું
પૈસા લા, બીજી વાત જવા.
અલ્લા તોય આપણે તો ચાલશે.
લો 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 આ પૈસા પૈસા
આજે તારા મોઢા ઉપર પૈસા મારું છે તો તને ખબર નહીં હજુ મારી. આ પૈસા છે, મોબાઈલ છે.
આ પણ તમે
આ તો એપલ વાળો આઈફોન છે.
હું પેલો લાબાની કહેતો ને, તમે પચાસ હજાર આલે તને અમે લાવે
એટલે આ ફોન તું ચેટલા નો લાયો?
સિત્તેર હજાર નો
તમારા છોકરાને કોક કરો કરો, આ ફોન લઈને આવ્યો, પૈસા બાપડાને આલ્યા નહીં, જુઓ જુઓ.
એ તો બકરાજી.
અને મને થાપો મેલી.
મારો ફોન છે.
બે એમાં નહીં છે તો જી મેં આલ્યા છે પચાસ હજાર. એટલે લે તમારા ઘરે મોકલ, તને મોકલ્યો તો નહીં?
ઓવે ઓવે મોકલ્યો તો મોકલ્યો તો.
હવે એ આવું કરી હું શું કરું કહો?
પણ
મારે પૈસાથી મતલબ ભાઈ.
કાકા આ હું હું શું કહું, હું બસો રૂપિયા વધ્યા લ્યો.
એમની પણ તારે તો આવું બસો રૂપિયા તને વધ્યા, તને મેં શેના પર મોકલ્યો તો તને
પૈસા શેતુરજી ના લવા.
તો આ બધું ચો લાવવાનું હતું તારે?
અલે આ પણ હું કહું કે શેતુરજી આટલા વર્ષથી વાટ જોઈને ઉભા હે તો મહિનો બે મહિનો વાટ જોઈ લે તો એનું શું ઉખડવાનું છે?
અલ્યા તારા હિસાબે તારા ડોહાને નેસું કાઢવું પડે છે. આઈફોન ની વહુ થઈ ગઈ છે તે.
પણ આ તો સ્ટેટસ બનાવવા લાવ્યો, આપણે બે વાયરલ થઈ ગયું બધું ભીખરે.
અને વાયરલ ની વહુ હતો. એ તોડવાનું નહીં, તોડવાનું.
તો મારા પૈસા લાવો.
હા હા, તમારા પૈસા આલજે. હવે જો કોંતીજી, હું શું કહું, તમે આગેવાન છો.
લ્યો આ લ્યો બસો રૂપિયા લ્યો.
હવે આ છોકરા એમ એ બંધ થતો.
બોલો
આ છોકરા હવે આવું કરી બેઠો કોક કોઈ તમે સેતુજી સમજાવજો.
શાતુરજી વાત કહું,
શેતુરજીને હું શું સમજાવું? તમારા છોકરાને તમારા ફોટા પાડવા ફોન લાયા છો તો હું એ શું કહું? કો હડો
શાતુરજી વાત કહું, તમે છે ને ઉપાડી આલ દો મને, હું પૈસા લઈ દઉં.
છેલ્લે એ જ છે.
હા
એ બધા ડફોળા કરવાના છે.
શું થયું? પણ કાકા હવે લાયો તો વાપરવા દો કે પણ?
વાપરવાની બહુ નેકળવા ને આલુ બે ચાર લપોટામાં બે
એટલે બકરાજી પૈસા હાલવાના છે કે નહીં?
ના ના,
હાલવાના છે, હાલવાના છે, હાલવા સાસે ધોઈને હાલવાના છે.
એમ નહીં કોંતીજી, બાપ એવા બેટા ને બેટા એવા બેટા, હા વડ એવા બેટા.
વડે વટેટા.
આ જો હવે મેના મારે ખાવાના બધા આખા ગામના.
પણ કાકા થોડી ભૂખ મને લાગી, હાલો કે.
તું અહીંથી જતો રે મારા નજરોથી, નકર માર ખાઈ ખાઈને તૂટી જાય.
આ ફોન લાવો, આ ફોન.
એ કાકા મારો સિત્તેર હજાર નો ફોન લઈ લેશે.
આ એ ફોન જમા કરી લીજો એટલે વાર્તા પટી જાય. એ તો તમારા ડોહાનો નહીં.
અરે મારે
હાલો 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 હાલો,
અલ્યા પણ આ તો બારો છે.
મારે એ ફોન મારે ત્રીસ હજાર નો જ ગણાશે અને આરે વીસ હજાર
લઈ લો શેતુરજી.
એટલે એમ પર પચાસ થઈ જાય.
અલ્યા એ
પચાસ થઈ ગયા. અને લાવો ફટ.
અલા અલા રેવા દો.
લઈ જ લ્યો.
અલ્યા એ સેતુર, તે મારો આઈફોન લીધો કે ના લીધો?
હા, છોકરાનું મોઢું તો જો મોટું, એટલી બધી ટાણી હોય તો પૈસા આલી દે તો આઈફોન જો લાવવાનો હતો.
તો તને ચોખ્ખું કહી દીધો, આઈફોન લીધો એવો લીધો, પણ મારા કાકાને જો હાથ અડાડ્યો છે ને તો હાથ કાપીને હાથમાં આલ દે.
કશું વાંધો નહીં, મારે પૈસા આવી જાય. એ ગોમ વાળો હડો જલસા કરાવ, જલસા હેડો.
અલા પણ મારો ફોન તો હાલતા જો.
એમ નહીં ઉભા રહો કાંતિબા, આ જો ઈ તો બે નફર છે ને આપણા ગામના છે ને હારા મોણા, તમને કહી દઉં, જો તમારો છોકરો બગડ્યો હેલી તમે છે ને હોસ્ટેલમાં મેલ દો હોય તો હાથે કપડાં ધોયા, હાથે વાહન ધોયે, તાર ખબર પડશે આને.
આ આ ઘર બર હારું કરો ને પૈણાવાનું કરો.
હા
આઈફોન ને ટાઈફોન લાયા પણ.
હા આબરૂની પત્તર ફાડી મેળી દીધી તમે.
હાલો.
પણ કાકા જોયું પેલો સેતુર હાથ અડાડતો તો છો આગળ આવ્યો, હું કશું તમને હાથ અડાડવા દીધો એને? હા પાહો તમારો છોકરાને હાથ અડાડવા દે, જો તેવો નહીં પાહો.
છોકરો એટલે મારો છોકરો એટલે બહુ ખતરનાક.